નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસનો સપાટો. ક્ષમતા કરતાં વધુ પેસેન્જર બેસાડી લઈ જતા ઓગણપચાસ વાહનો ડિટેન કરાયા. વાહન ચાલકોમાં ફફડાટ. શહેરમાં ટ્રાફિકના વધતા ભારણને લઈને શહેર ટ્રાફિક પોલીસ એક્શન પગલે ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસ સાથે મળી ટ્રાફિક ભંગ કરનારા સામે લાલ આંખ કરી વીતેલા બે દિવસમાં શહેર ટ્રાફિક પોલીસે એમવી એક્ટનો ભંગ કરનાર કુલ ચુમ્મોતેર વાહન ચાલકોના વાહનોને ડિટેન કરાયા હતા, જ્યારે ઓગણપચાસ ગેરકાયદેસર પેસેન્જર ભરતા વાહનોને ડિટેન કર્યા હતા. દરમિયાન ટ્રાફિક કુલ રૂપિયા ચાર લાખ સોળ હજાર પાંચસોનો દંડ વસૂલ કર્યો. વાહન ચાલકોમાં ફફડાટ. એમ વ્યાસ, એસીપી ટ્રાફિક, વડોદરા પોલીસ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, સર, પેસેન્જર વાહનોને ગેરકાયદે લઈ જતા વાહનોને ડિટેન કરે છે, કેટલા વાહનો છે, શું કહેશો?
ગઈ ગઈકાલે ઓગણપચાસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે અને મહિના દરમિયાન સોથી વધુ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે, કારણ કે આ જે પેસેન્જર વાહન ચલાવતા હોય છે એ બેફામ રીતે ખૂબ માણસો અંદર બેસાડીને ચલાવતા હોય છે અને વધુ પેસેન્જર બેસાડીને જો વાહન પર કંટ્રોલ જાય તો જાનહાનિ થવાની વધારે સંભાવના હોય છે. એટલે સીપી સાહેબ, અધિક કમિશનર સાહેબ, ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ અમારી પૂર્વ પશ્ચિમની બંને ટીમોએ ભેગા થઈ અને ગઈકાલે ઓગણપચાસ જેટલા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને ડિટેન કર્યા છે.
ઓકે.